રાજકોટના વિછિયા તાલુકાના થોરાડિયા ગામે કોળી સમાજના વ્યક્તિ ઘનશ્યામ રાજપરાની એક ભૂમાફિયા દ્વારા જાહેરમાં હત્યા કરી દેવામાં આવી હતી. આના કારણે કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ ઘટનાને લઈને જે આરોપી છે તેનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવે તે પ્રકારની માંગ સાથે કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશને ઉમટી પડતા પોલીસ અને કોળી સમાજના લોકો વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું અને પથ્થરમારાના મામલામાં એંસીથી વધુ લોકો સામે વિછિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધી હતી અને સિત્તેરથી વધુ લોકોની પોલીસે ધરપકડ પણ કરી હતી. ત્યારે આ મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. જે કોળી સમાજના લોકો જેલમાં બંધ હતા તેમને જામીન મળ્યા છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના નેતા Raju કરપડાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે, વિગતે વાત.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકામાં પોલીસ અને કોળી સમાજના લોકો વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી અને કોળી સમાજના લોકો ઉપર આરોપ હતા કે તેમણે પોલીસ ઉપર પથ્થરમારો કર્યો છે. આ મામલાના સંદર્ભમાં વિછિયા પોલીસ સ્ટેશન ખાતે કોળી સમાજના એંસીથી વધુ લોકો સામે નામજોગ ફરિયાદ પણ થઈ હતી. ત્યારે આ ઘટનાનો સમગ્ર વિવાદનો જન્મ તેવી રીતે થયો હતો, જે થોરાળિયા ગામમાં જે કોળી સમાજના વ્યક્તિ છે ઘનશ્યામભાઈ રાજપરા, તેમણે એક ભૂમાફિયા વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી હતી ને આ બાબતની દાજ રાખીને ભૂમાફિયા દ્વારા સરા જાહેરમાં ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા નિપજાવી દીધી હતી. આ ઘટનાના કારણે કોળી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો ને આરોપીનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવે તે પ્રકારની માંગ સાથે મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો છે તે ઉમટી પડ્યા હતા. ત્યારબાદ પોલીસ અને કોળી સમાજના લોકો વચ્ચે કોઈ બાબતને લઈને અણબનાવ થયો, ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું. આ મામલામાં કોળી સમાજના લોકો સામે ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસ અંગેનો પણ ગુનો પોલીસે નોંધ્યો હતો અને મામલો બીચક્યો હતો. ત્યારબાદ વિપક્ષ નેતાઓ તેમજ અલગ અલગ રીતે સરકારના મંત્રીઓ પર જે પ્રહાર કરવામાં આવી રહ્યા હતા તે ઘટનાને લઈને મહત્વના સમાચાર મળ્યા છે. જે જેલમાં બંધ કોળી સમાજના લોકો હતા તેમને ગઈકાલે કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા Raju karpada, તે સાંભળી લો.
નમસ્કાર, હું Raju karpada. હાલ જે સમાચાર મળ્યા છે ખૂબ ખુશીના સમાચાર છે કે જે વિછિયામાં પોલીસ ઘર્ષણમાં જે પણ કોળી સમાજ સહિત અન્ય સમાજના લોકો પર જે ગુનો દાખલ કરવામાં આવેલો, ગંભીર ગુના અંતર્ગત જે લોકો ગોંડલ જેલમાં હતા, બંધ હતા, આ લોકોની જે આજે જામીન અરજી હતી, સુનાવણી હતી, એમાં તમામ લોકોને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. અને જે કાંઈ એમની શરતો છે, દર મહિનાની પહેલી તારીખે હાજરી પુરાવાની, ચાર્જશીટ બને ત્યાં સુધી ગુજરાત બહાર નહીં જવાનું, આ બધી શરતો પછીની વાત છે. પહેલાં જામીન જે મળી ગયા છે એના માટે એક ખુશીના સમાચાર મળ્યા છે અને આવનાર સમયમાં તમામ લોકો પર કેસ પરત ખેંચવામાં આવે આ માંગણીઓ સાથે આમ આદમી પાર્ટી જ્યાં પણ જરૂર લાગશે ત્યાં કાયદાકીય લડત લડશે. આ લડાઈમાં પીડિત પરિવારની સાથે અને જે ઘર્ષણમાં જે પરિવારના લોકો, નિર્દોષ લોકો જેલની અંદર હતા, આ તમામ લોકોની સાથે સહાનુભૂતિથી અને લાગણીથી જે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે અન્ય સમાજના અન્ય પાર્ટીઓના નેતાઓ જે જોડાયા, આ તમામનો હું આભાર માનું છું. સાથે જ ખાસ કરી અને આભાર આમ આદમી પાર્ટી લીગલ ટીમ એવા ગોપાલભાઈ ઇટાલિયા, જેને મફતમાં તમામ આરોપીઓને, તમામ જે નિર્દોષ લોકો છે એ લોકો માટે કેસ લડવાની જાહેરાત કરેલી. સાથે જ અમારા ભાઈ ત્યાં સ્થાનિક વલ્લભભાઈ રંગપરાની વાત હોય કે પછી જે પરસોત્તમભાઈ બોટાદથી જે વકીલોએ અહીંયા લીગલ રીતે જે કાંઈ મદદ કરવાની થતી એ મદદ પીડિત પરિવારને કરી છે. જે લોકો અંદર હતા એ લોકોને પણ લીગલ એડવાઇસ આપી છે, મદદ કરી છે. તો આ તમામ લોકોનો આ તકે આભાર માનીશું અને સાથે જ જે પણ મિત્રોએ આ જે લડાઈમાં સહભાગી બન્યા છે આ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને ખાસ કરી વલ્લભભાઈ હોય, ગોપાલભાઈ હોય કે પરસોત્તમભાઈ હોય, આ તમામની મહેનત ક્યાંક ને ક્યાંક રંગ લાવી છે, જેથી કરી અને પરિણામ સુધી પહોંચી શક્યા છે. તો આ લડાઈમાં જોડાયેલા તમામ લોકોનો ફરી ફરી વખત હું Raju karpada હૃદયથી આભાર માનું છું. જી.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Raju karpada. તેમણે કહ્યું છે કે જે કોળી સમાજના નિર્દોષ લોકોને પોલીસે જેલમાં બંધ કર્યા હતા તે મામલામાં સરકાર દ્વારા તેમના પર જે કેસ કરવામાં આવ્યા છે તે કેસો આગામી દિવસોમાં પાછા ખેંચવામાં આવે. સાથે જ જે શરતી જામીન આપવામાં આવ્યા છે તેમાં દરેક આરોપીઓને મહિનાની તારીખે હાજર રહેવું પડશે, જ્યાં સુધી ચાર્જશીટ નહીં થાય ત્યાં સુધી તેઓ ગુજરાત નહીં છોડી શકે તેવી અલગ અલગ શરતોના આધીન કોર્ટ દ્વારા આ જામીન આપવામાં આવ્યા હોય તે પ્રકારની વાત સામે આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.